પ્રેમ ગોરી તારો પ્રેમ કરી ભૂલાય ના. યા કાકા તો ઊંઘી ગયા. કાકા, ઓ કાકા, તમે તો ઊંઘવા આવો કે ભેંસની સહજ રાખવા?
હા. હા, આ જાગું જ છું, સદ રાખીને જ બેસી રહ્યો.
જો તમારા ટિફિન કાકીએ મોકલાવ્યું તે ખાઈ લ્યો.
અને જેમ આટલું બધું મોડું કર્યું?
કાકી ગામમાં જ્યાં હતા ને તે મોડું થઈ ગયું.
હવે આ બાજુ બેહે ને, વાંધો ને મોડો આવ્યો તો હું ખાઈ લઉં. આ બાજુ ભેંસ વામું જોતો રહેજે.
લ્યો કાચીએ, આ કાચીએ સાલ મોકલાવી હતી, લ્યો.
હા, મેં લીધા. અને આ ભેંસ વામું જોતો રહેજે, હું ખાઈને આવું.
હા, મસ્ત ગેમ રમવાની મેર પડે તો ને કાચીએ ટિફિન લઈને મોકલી દીધો. કાકા એ ઘેર ઊંઘતા નહીં, ભેંસ ઘેર લઈ જતા હોય તો સારું આના કરતા તો. યારા તું તો બદલા નહીં હૈ, મૌસમ જરા સા રૂઠા હુઆ હૈ. માલણ જા હો જાગરે માલણ જા, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જા.
અરે બાલન ને જાગરણ ને બધાને ઊંઘવા દે તારે. લે પોણી લે. લે મેલ બાટલો એ બાજુ. લે હવે તું જા ઘેર, એને ઊંઘવાન કરવા લે તો જા ટિફિન.
કાલે નિશાળ જવાનું હોય વહેલું.
હા, એટલે તો કહું.
હા તો હું નીકળું.
હા જા, આ લેતો જા, ધોકો લેતો જા.
ભૂંડ બૂંડ આવે તો પછી.
હા, એટલે જ ને. એટલે એ બાદ ને જવાનું આપડે, આ બાજનો રસ્તો એ બાજુ હેડ્યો અવરો.
એટલે કાકા ચિંતામાં ને ચિંતા ભૂલી ગયો હો.
ખાલી ચિંતા હા ભાઈ તારે.
નિશાળ નહીં, નિશાળ નહીં કર્યું.
હા તો જાય ફટાફટ ઊંઘવાન કર. લે આ ઠંડી આટલી બધી પડે ને મને ઊંઘવા દેવા. એટલે કોણ આવ્યું?
ઓળખતા નહીં યાર.
હા હો, કમશીભાઈ તો હેડે હતા રે.
અપૈતાન આ ખેતરમાં વાહો કરવા જવું.
આ બેહો તો ખરી.
એ મોડું થાય, બુડો ભૂંડા બુંડ બધું ભાગી નાખે.
હા બસ 5-10 મિનિટ તો બેહો, હું એકલો બેહી રહ્યો.
એવું.
તાન.
તમ તાર તમે અડધી રાતે બુડો હરગાઈને બે.
આ ભેંસને લઈને બેસી રહેવું પડે.
શું થયું ભાવ ભેંસને?
આ ભેંસ વિવાહવાની છે હવે.
એવું હોય એમ?
આજકાલ કરી રહ્યા ત્રણ દાડો બેસી રહ્યું, હજુ વિવાહતી નહીં.
એવું હોય એમ?
કારણ આ વિવાઈ જાય ને તો મારે ચિંતા ઓછી એટલી. આ ઉજાગરા તો મટે.
આ ભેંસને ભેંસ બુડો વેકી મારવા અડધી રાત સુધી પડે રહ્યા હતો.
તમે એવું લેતા ને ખેતરમાં હેર્યા, તમે ખેડા દો ને ઈંડન બિંડન બધું.
તમારે તો ના ખેડાય બુડો, પછી ખાવાનું.
તો ભાઈ અમારા ભેંસ રાખવાની જ છે ને, થોડી કોઈ વેકી મારવાની.
સારું હેડો તાર, હું નીકળું યાર, બધો ભૂંડિયા ભૂંડિયા બધું રોશન વાર છે મારી યાર.
હા તે જાવ તાર, જો હું તાનું ઊંઘું હવે તો.
હા હા, ઊંઘો ઊંઘો, વાંધો નહીં. સારું, ભૂંડિયો ભૂંડિયો કોઈ આવ્યો નહીં, કમ્પ્લીટ આ બધું. લા થોડી વાર આડું ફરવા દે હવે. શું થયું આ બધું અડધી રાતે? ભૂંડિયો ભૂંડિયો દેખાતો નહીં, આ બધું શું ખખરા? શું દેખાતું નહીં કોઈ, બધું ખખરા ખખરું પાહું. ભૂંડિયો ભૂંડિયો કોઈ હે નહીં, ભૂંડિયો ભૂંડિયો કોઈ હે નહીં, મારું શું ખખરા? મારું ભૂંડિયો ભૂંડિયો દેખાતો નહીં, આ ખખરા ઉતરો શું ખખરા? મારું ભૂંડિયો હા નહીં.
એ તો આ ભેંસમાં ઊંઘવાય મળતું નહીં, કોઈ નહીં. ભાઈ હવારે કોમ કોઈ થતું નહીં.
ઓય, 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 ઓય.
શું હોય? શું હોય? એટલે નરસિંહભાઈ બેહો બેહો બેહો. હું મને ગભરાઈ નાખો તમે. શું થયું અત્યારે અડધી રાતે?
વાહ, પાછળ
હું હોય પાછળ ગભરાશો ને બેહો. હું હોય પાછળ?
કોક આવ્યું.
હું હોય?
એ આવ્યું આવ્યું આવ્યું.
અલે આ તો કમસીભાઈ ગભરાશો નહીં. આ કમસીભાઈ, અલે બેહો, ગભરાઈ નાખો મને. શું થયું તમને કોઈ કહેતા નહીં. બેહો બેહો, શાંતિ બેહો પેલા.
એ કોક બીજું આવ્યું.
તમે દોડો શું અડધી રાતના દોડા દોડા કરો, કોઈને ઊંઘવા દેતા નહીં. શું થયું કહેજો? શું થયું નરસિંહભાઈ? હા ખા, શું થયું નરસિંહભાઈ?
હું આ ભેંસના હાચવીને બેસી રહ્યો હતો, આમ પાછળથી કોક ધબ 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 અવાજ થતો હતો, તે ભડક્યો, ચમકીને પછી દોડે અહીંથી.
હા હા. અરે કમસીભાઈ, તમે ચમ દોડ્યા હતા?
બુડો ઇના મીના એવા હાલતા બુડો, હું જીવ અધ્ધાર આવી ગયો માર તો બુડો.
અને તમે દેવાભાઈ ચમ દોડ્યા? આ તો એમ તો ગભરાઈને દોડ્યા.
અરે યાર, હું શું વાત કરું યાર, હું તો જેવો અને આમના ખાટલા પર પાછળ બેઠો ને એવો આ આમને પટ્ટી મારી, એટલે મેં પટ્ટી મારી અને જો મેં પાછળ લંબ મારે ને તને પાછળ ઈકણે ઈંડ હાલતા ત્યારે મેં વધારે પટ્ટી મારી. એ હું તો યાર તો લથાડા કરીને એવો પડ્યો યાર.
ઓહો, તો તમે બે મને પીવરાય એમ ને ભડકાયો.
તાને અમે દોડે, તમે હું લેવા દોડ્યા? પણ
હા, પણ તમારું બૂમ તો મારી જુઓ કે હું દોડ્યો તો બોલ્યા નહીં કોઈ.
હમણાં તો અમે તો બીવરોણા હતા એટલે અમે તો પટ્ટી મારી દઈએ, પણ તમે પાછળ પાછળ દોડે
આ પણ કોકનો અટક આવી જાય તો
એમ તો કોક હશે.
એમ તો કોક હશે. આટલું બધું બહુ ભડાભૂટ થતું હતું.
કમસીભાઈ એમ જોવા જવું પડશે લાગે.
મારે તો નહીં આવું બુડો, એવો બીજે મારો જીવ
મારે નહીં આબુ જોવા.
જવું પડે, ગભરાવા ના હોય તો હું બોલાવું પેલા પલાભાઈ બોલાવું.
અધ્ધાર આવી ગયો તો બુડો.
ના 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 ના, કોક મોટું, કોક મોટું કઈક કઈક કોક કોક મોટું
હા તો આપણે બધા ભેગા થઈને જઈએ. પલાભાઈ બોલાવ, ગભરાશો ને બેહો તમે.
લે હેડો,
હું બોલાવીને આવું તો ખરી, બેહો, ગભરાશો નહીં.
મોટું જાનવર હશે તો, મોટું જાનવર હશે તો.
બુડો જીવ અધ્ધાર આવી ગયો માર તો.
તો એટલે જ કહું પલાભાઈ બોલાવું, ગભરાયા વગર જઈએ. બધા અંગાત હોય ને તો બીક નહીં લાગે.
આ પેલા પલાભાઈ બોલાવતા આવો.
હા હેડો, ધીમે ધીમે જઈએ હેડો.
તમે બેહો, હું બોલાવતા આવું. બેહો બેહો.
બોલાવો કોકના મોટા મોણાના બોલાવો બુડો, જીવ અધ્ધાર આવી ગયો.
પલાભાઈ લેતા આવો તમે જો.
હા બોલાવતો,
બેહો બેહો, એ તો આવો પેલા પલાભાઈ લઈ. ભાઈ આપડે જે પાંચ જણા હંગાત.
મારા તો ધબકારા વધી છે યાર.
અરે પણ તમે યાર ત્યાં મું કેમ ભડક્યો તો યાર જોરદાર કયો દોડ્યો ઓય, તો બે ચાર બુલેટો ખાઈ જતો પણ રહી ગયો.
બુડો જીવ જતો રહ્યો થઈ ગયું તું માર તો બુડો. હું પરણે પરણે એવો દોરે બુડો.
તો અડધી રાતના બધા દોડા દોડા કરે. પલાભાઈ, એ પલાભાઈ, બહાર આવજો ફટાફટ. આવો ને બહાર. પેલા ગભરાઈ ગયા હતા જરા જો ને સમજો ના ખેતરમાં કોઈક આવ્યું હોય ને તે ગભરાઈ ગયા.
કોણ ગભરાયું હે?
પેલા ત્રણ જણા કમસીભાઈ ને નરસિંહભાઈ ને આયા ખેતરમાં દોડા દોડા આયા કે ખેતરમાં કોઈક આવ્યું હોય કે એ તો મને ખબર નહીં.
હા, હો આવ્યું પાહુ.
કોઈક ધોકો બોકો લઈ લ્યો અંગાત, આપણે જઈને જોવું પડશે.
હારો આવો હેડો.
આવો ફટાફટ, હું એ ગભરાઈ જાય એમના જોડે જાઉં.
હારો હારો, ઊંઘ બગાડી તમે.
આમ તો બગડેલી જ છે બધાને. જલ્દી આવો ફટાફટ.
હા આવો હેડો.
ધોકો એથી લેવું બરોબર.
એ તો હાર તું તમે દોડીને આવતા રહ્યા, નકર વિવાયેલી ભૂંડડી હોય ને તો ચીરી નાખ.
હા હો, આ તો જોનર કેવાય યાર, મારી નો કા આપણને.
કારણ એમનું કોઈ ભૂંડડાનું નક્કી જ ના હોય.
તાણા.
હા, તો હવે ગભરાશો નહીં, પેલા ભલાભાઈ બોલાવીને આવ્યો એટલે આવે જ છે. આપણે જઈએ જોવા, હું હાર હું નહીં જોતા અમે.
શું
એ તો મેલીને આયા તમે, હંગાત લઈને ના આવે.
એવું ગભરાશો નહીં.
હા, આયા ને, બોલાવીને આવ્યા, આયા જો. લે ફટાફટ કોક લઈ લઈએ અને પછી જઈએ જોવા.
હા તો હેડો હેડો.
શું આવ્યું?
બુડો બુડો.
એ ભૂંડડો આવ્યો છે લાગો હમણાં ખેતરમાં કે ઈંડાન મીંડાન બધું હલામલ થઈ ગયું હોય કે બધું.
મને ઊંઘવા દીધો નહીં અમને કોક
અરે
મને તમે જુઓ તો મને ભડકાઈ મારેલો અમને તો.
હ કે. હા,
ઓય તો પેલી ભેંસના હાચીને બેહી રહ્યો હતો ને ધરબડ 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 દોડતા દોડતા આયેલા રે. એ હું એ ભડકીને દોડ્યો હમણાં પેલા તો હું દોડ્યો.
અને આવીને તો મારા ઉપર પડ્યા આ બધા.
બુડો ઈંડા ને બિંડા એવા અરે ઓચિંતાનો કોક પાછળ આવીને બે બુડો, ખબર જ ના પડી મને.
તમારા પાછળ તો હું બી આવ્યો તો યાર જો.
લે હેડો ફાધર,
હવે જોઈએ તો ખરા, હું
ધોકા બોકા લઈ લે લે.
હા,
ચેક તો કરવું પડે.
એ ધોકા
ધોકા બોકા લઈ લે.
એટલે આ બધું
બોકા લઈ લે લે, ધોકા લઈ લેજો હેડજો.
હું તો આપડી લઈ લઉં ધોકા.
કોક હાથમાં આવજો.
હા લઈ લે હેડો ધોકા બોકા બધું.
અરે આ હવાનું ના લેવાય યાર, આ તો ભૂંડ મરતા છે, કોઈ આવશે તો પાર દે, કોક ધોકો બોકો લે.
હા ધોકો લઈ લે હેડો.
લેવા આવું.
અલ્યા એ
વજન વાળી તમે તો ધોબી રાખો યાર, ઊંચી નહીં થતી યાર.
લે હું લે ઉપડાવ લે.
હા હા,
અલે તમે ઉપર એકતા નહીં, નહીં શું કરશો? અલે અરે વગાડશે.
પાછું હાલો યાર, આ તો બહુ વજન વાળું હોય યાર.
લે
એ એમના શરીર પ્રમાણે ધોકો આવે ને યાર.
બસ બસ. હા, આવું પાતળું જોવો તો ભૂંડરી મને મારતા ફાવે યાર.
લે હેડો.
અરે બરાબર, હું તમારા જોડે રહું, કદાચ ભૂંડરી તમને મને જોડે જોડે હેડવા દો. ભૂંડરી તમને
લે પેલા કમસીભાઈ, તમે હેરો આગળ હેડજો, તમે ગભરાયો કે આગળ હેડજો.
લે હે એટલે હેડો કઈ યાર.
શું છે બતાવો તો ખરા.
શું આવ્યું હોય બતાવજો.
ઇન્ડિયન સાઈડમાં
તો હમણાં ભૂંડ્યા ને ભૂંડ્યા વખા પાડા હા ને હેરાન કરે હમ મને.
આ કમસીભાઈ જોડીને આયા છે બસ યાર.
હા, ઈંડો, હા, પેલો આ.
એ પલાભાઈ ઓમ અંદર થોડા જઈને જોતા હો.
જોતા રહો, તમે જોતા આવજો, બિયા ના આવ્યો.
ઓય જોતા હો.
એ રહ્યો, જોજો, હાચવીને જજો પાછા હો.
હા લાયો ને.
હા, હાચવીને જજો, નકર આ તો જોનર કહેવાય.
લે અરે લેતો જાઓ, લે આ લેતા જાઓ.
ના ના, એવડું મોટું આપણું કામ નહીં, આપડા આ બરોબર.
હા, પણ હાચવજો.
હા હા હા, બસ ને તો બહુ મારતો બા ભૂંડ ભૂંડ.
હા હા, અમને તો બીક લાગે.
તમે જોતા હો ને આ કમસીભાઈ માં ઓલો જોવા જાય.
હા, ઓ અમને મોકલીએ.
જો કમસીભાઈ જોતા આવજો.
હા, ગભરાશો નહીં, મોયો તો પેલા ભાઈ ને.
ના ના ના, તમે તમે જાઓ, તમે તમે.
તો કમસીભાઈ જોવા કા જોતા હો. એટલે જોતા હો કઈ યાર.
એ હું તમા એ ઉભા રહો, હું તમારા જોડે રહું, તમને બીક ના લાગે. હું તમારા જોડે રહું.
એ જ્યાં કમસીભાઈ જો જો.
ના, હું એકનો તમને બીક ના લાગે.
અલે આ
તમે શું જો હો, ગભરાશો ને, હું નહીં હોય. પેલા પલાભાઈ જ્યાં હતા બિયા છો ને આવશે રે.
આ બાજ આ બાજ તું આ બા પાડી એમ તું એમ ગયું આ લાઈન, આ લાઈન.
એ બાદ તો આપણે જોઈએ એ બાજુ.
ઊંઢ હે કૂતર્યું હે.
ગભરાશો ને, હું જોઉં આ બાજુ.
અરે પણ ઓય ઊભા ઊભા જઈ આવો કે અંદર જઈ ઓય ઊભા રહો.
ચો મોકલો હવે બુડો, જીવ થરાઈ જાય ને તમે ચો મોકલો હવે બુડો.
આ દેવાભાઈ જજો તમે.
પણ હું જાય તો તમને પછી ફાડી ખાશે એટલે હું રહું.
ગભરાશો ને, આ બાજુ કોઈ નહીં.
અરે અમને નહીં ફાડી ખાતું, જો ને તમે.
ના, ચોક એ આમ ફરીને તમને ફાડી ખાશે તો એટલે હું રહું.
તમે બે બે જણા જો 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 જો.
બે જણા પણ પણ
અરે જો કા
અરે ગભરાશો નહીં,
પણ તમે
જો જો.
ગભરાશો નહીં, જોઈને આવ્યો એ બાજુ તો નહીં.
તમે તમે બે બિયાશો ભાઈ.
આ બાજુ જ્યાં પલાય
અરે નહીં બી આતા, જો તમે.
ના, તમે બિયાશો, તમને બીક લાગશે એટલે આમાં ના જવાય. તમને બેન મેલીન, નકર તમને ફાડી ખાય.
તમે ગભરા હોય.
આમને તો વાંધો ના આવે.
મારી વાત વાપરો, મારી વાત વાપરો, ગભરાશો નહીં.
આ પેલા આવો જો બે જણા.
પેલા પલાભાઈ જ્યાં દોતી લઈને તારી લઈને જ્યાં બિયારની વાત નહીં, આમ ફરીને જોઈને આવશે આખું ખેતર. ભૂલ્યા ગભરાવો તમે, શાંતિ ઉભા રહો.
અમે મય ગઈએ ને અમને ફાડી ખાશે તો
તમે ઉભા રહો શાંતિ, ગભરાયા વગર. પલાભાઈ હાલ આવશે તો કઈ હું આટલામાં જોઉં.
હાચવજો.
આ વાંધો નહીં, તમે બખાડો ના કશું, ગભરાશો ને.
કોઈ થાત બૂમ ના મારતા, અમે ઓયમાં બે રહેવું.
તો પાડી જ પડશે ને.
હું લેવા અમે આવીએ?
નહીં આવો તમે?
હું લેવા અમે મરવા? અમે હું લેવા મરીએ?
આ તો હું પાછો વળી જાઉં તમને મેલીને તાન. તમારા માટે તો આયા
આ લેતા જવાના અંગાત.
લ્યો આ દંડો આલુ.
ના, એમ તો હા ના આવજો બા કોઈ થાય હું જોઉં.
આવ્યું બુડો. અલે આ તો પલા ભાઈ હે યાર, આ તો પલા ભાઈ હે. બુડો બોલો તો ખરા બુડો યાર.
શું પલાભાઈ હક નહીં કોઈ બાજુ?
કોણ એ બે ચાર ભૂંડીઓ હતા તો જ્યો પેલામાં.
કુંડિયો હતો.
હોવે, આ કેટલા બધા બચ્ચા લઈને ભૂંડી આવી હતી.
ઓહો, કુંડિયાને લીધે ઊંઘ બગાડી ખૂબ અમને.
હા તો ભૂંડિયા કેટલા બધા આવ્યા હતા.
અરે ભૂંડી પણ ખખડાય તું ચેવું, તમે જુઓ તો જાણે કે મોટું જાનવર હોય એવું યાર. એટલે અમે તો
ભૂંડીઓ તો ખાડા જ કરે ને, થળો રેલીઓ ખાવા આવે.
પણ આખું બાવળિયો હલાવે ને એવું તો આખું ઈંડો બધા ચાર પાંચ ઈંડા એ હમટા હલાયા હતા.
હા તો આ રોપડો બોપડો કાઢેલો અરસિયો પડ્યો હોય ને, એ અરસિયો ખાવા ગોડા એ તો હલે એનો.
હમ હમ મારે તો પારી ભાઈ ના છે નહીં કમસીભાઈની.
હેડો કોકની ઊંઘ બગાડો. આવી રીતના બિયાઓ. આ બિયા બિયા ને ખેતી ના કરશો, ઘેર પડ્યા તો આ
રાતના રાજા તઈને તઈને રાતના રાજા હતા પલાભાઈ.
બુડો યાર કેવા ઈંડા હલાવતો તો બુડો, જબ્બર ઈંડા હલતા.
જો
આ તો રાતના રાજા હતા તેને તઈને.
તમારે ખેતી ના કરાય.
અમે રાતના, અમે તો હવે તો દિવસના રાજા ભાઈ, રાતના તો
બીક લાગતી હોય તો ખેતી જ ના કરાય તમારથી તો.
અરે હેડો, તમારા ખેતરમાં વાહો હોય તો આયો.
અને વાઈન કેટલું બધું બેઠા, કેટલું બધું ચિતર્યું.
બે આવો, ઊંઘી જાઓ. ઓય વાહો કરો, ઓય બે ઊંઘી જાઓ, હેડો વાહો કરો.
ઊંઘી તો કોઈ હોય તો
તમે એ
એટલે બધા
બૂમ મારજો, હોય છે આગળ.
હું તમારા જોડે હોઈ જાઉં એટલે તમને બીક ના લાગે.
હા, તમે બે જણા હોઈ જાઓ, એટલે વાહો જ આયેલા.
અમે હોઈ જઈએ બે જણા. હા, આપણે બે હોઈ જઈએ.
મારે પેલી ભેંસ કોક છોડી જાય પછી.
કેમ કે હું આપણા ખેતરમાં તો અકણ એકલો જ છું એટલે મારી બીક ના લાગે મને.
હા તાન તમે અમે જઈએ તા.
હો.
હા, પેલો દોતી આપતા તો યાર હવારે આપી દે, પોકાર દે હવારે.
હા તો જો હથિયાર
હાલો ને, હાલજો એમને.
તો કશે તો
મારું કમ્પ્લીટ જો હવારે હો કીધું.
હા, હવારે પોકાર દે યાર. આ તો ભૂંડરી ભૂંડરી નહીં પાહી આવતી તો યાર હું ચો જવું અમાર.
હા,
તો અમે આગળ જ છું ને, હું મને આવીને બૂમ પાડજો તમને.
હા, વાંધો નહીં.
ભૂંડડી એ નહીં, મારી વાત સાંભળો, ભૂંડડી આવે ને તો દોતી તો લેવા લેજો.
અને આ રીતના
હા.
શું કીધું? હા, હેલો
અને
નરસિંહભાઈ, તમે ભેંસ નહીં જોવાની?
હા હોય મારે જવું જ પડશે ઈ કણ.
હેલો.
જોજો ને કે ઉઠાઈ ના જાય તમારી ભેંસ.
હા, જોવું જ પડશે ને.
હવે આપણે
યા ભાઈ હારું યાર, આ તો ઇજ્જત જેવું એવું થયું બુડો.
અરે યાર તમે દોડે એટલે હું એ દોડ્યો યાર, તમે મારી આબરૂ કાઢી યાર.
બુડો તમારે બૂમ પાડીને તો આવું હતું.
અરે મને શું ખબર યાર તમે દોડશો, હું તો પોણીનું પૂછવા આવ્યો તો તમારું કે હવારે.
ઓ બુડો, આબરૂ ના ધજાગરા થઈ ગયા આપડા તો બુડો.
અરે યાર ધજાગરા હું ભૂકા કાઢી નાખશે તમારે ભૂંડે તો મારા. હું તો પડ્યો યાર પ્યાંકાન બે વાર તો બુલેટીઓ ખાઈ ગયું અમે યાર.
અને નરસિંહભાઈ બરસીભાઈ આખા ગામના જણાવશે યાર.
હવે એ કહે છે કે આ તો બીકણ હ એવું કહે છે, તો આપણે તો આબરૂના ધજાગરા જ ને. શું કરશું હવે?
કરશું હું હવે બુડો.
સારું હવે ઊંઘવાનું કર. હવે દોતી સાઈડમાં મેલો.
હા.